Welcome back to Tech Gujarati S B. દોસ્તો, આજે જે અનોખું ફીચર્સ બતાવવા જઈ રહ્યું છું તે કાફી મજેદાર છે અને તમને ઇમરજન્સીમાં પણ કામ આવશે. દોસ્તો, તેર પોઈન્ટ ત્રણ લાખ છોકરીઓ, મહિલાઓ જે બે હજાર ઓગણીસથી કરીને બે હજાર એકવીસની વચ્ચે ગાયબ થઈ ગઈ છે. આનો હજી સુધી કોઈ પણ પત્તો પણ નથી લાગ્યો. આ આંકડો યુનિયન હોમ મિનિસ્ટરનો છે. જ્યાં દોસ્તો, આમની સાથે શું થયું હશે તમને પણ નહીં અંદાજો હોય. આમની સાથે કદાચ મર્ડર થયું હોય, રેપ થયું હોય, લૂંટફાટ પણ થઈ શકી હોય. જ્યાં દોસ્તો, અને ઘણું બધું એવું પણ થઈ શક્યું હોય જે તમે વિચારતા પણ ન હોય. દોસ્તો, આપણે એક જાગૃત નાગરિક છીએ અને જાગૃત નાગરિકના હિસાબથી આપણે એક નાનું એવું તો કામ આપણી બહેન દીકરીઓ માતાના ફોનમાં તો જરૂર કરી શકીએ છીએ. બીજું કાંઈ આપણે કરી શકતા નથી, પણ આ તો જરૂર કરી શકીએ છીએ જે હંમેશા તમને કામ આવી શકે. જી હા દોસ્તો, તો તેના માટે તમારે શું કરવાનું છે, એક નાનું એવું ફીચર્સ જે છે બધા સ્માર્ટફોનમાં આપેલું હોય છે, જે તમારે હંમેશા કરી દેવું જોઈએ, જે ગમે ત્યારે ઇમરજન્સીમાં કામ આવી શકે છે. જી હા દોસ્તો, તો કયું ફીચર છે તો ચલો હું તમને મોબાઈલની સ્ક્રીન પર લઈ જઈને તમને પ્રેક્ટિકલી આ સિક્રેટ સેટિંગ અને ફીચર્સ વિશે તમને જાણકારી આપું. જરૂરથી દોસ્તો કરી દેજો, ગમે ત્યારે ઇમરજન્સીમાં આ સેટિંગ તમારા કામ આવશે. એવું જ નથી કે માતા બહેનોના જ કામ આવે, ગમે ત્યારે ભાઈઓના કામમાં પણ આવે. જ્યારે એવું ઇમરજન્સી હોય ત્યારે તમે આ યુઝ કરી શકો છો સેટિંગ. દોસ્તો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો જલ્દીથી એક નાનું એવું કામ કરવાનું છે. દોસ્તો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વીડિયો જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઇક તો જરૂર કરી દો, લાઇક તો બને જ છે. સાથે અહીંયા કાળા કલરનું બટન છે તેના પર ક્લિક કરી અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ, જે સાવ ફ્રીમાં છે. બાજુમાં આવેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. આ ત્રણ કામ તો હંમેશા તમારે કરી દેવાનું છે. જ્યાં દોસ્તો, એક જ વાર કરવાનું છે, પછી જરૂર નહીં પડે. હવે દોસ્તો, કયા સેટિંગ વિશે વાત કરીશ તે હું તમને જણાવી દઉં. તો દોસ્તો, તમારે તેના માટે સૌથી પહેલાં તમારા મોબાઈલનું જે સેટિંગ છે તેમાં તમારે જવાનું છે. અહીં સેટિંગમાં તમને અહીં પણ જોવા મળી જશે ઇમરજન્સી SOS. અગર બાય ચાન્સ તમારા ફોનમાં તે ન મળે તો તમારે શું કરવાનું છે, આના ઉપર ક્લિક કરવાનું, સર્ચ કરવાનું છે SOS. જ્યાં બસ આટલું સર્ચ કરો અને સર્ચ કરશો ને એટલે તમને એક સેટિંગ તમને તમારી સામે આવી જશે, સેન્ડ SOS મેસેજ. તમારે તેના પર ક્લિક કરી દેવાનું છે અને અહીં સેન્ડ SOS મેસેજ છે તે બંધ હશે તો આપણે તેને ઇનેબલ કરી દેવાનું છે. તો અહીંથી ઓફ હશે, તમારે ઓન કરવાનું છે, એડ પર ક્લિક કરવાનું. એડ પર ક્લિક કર્યા પછી અહીંથી તમારે જે પણ નંબર એડ કરવા છે, જેમ કે તમારા ભાઈના, તમારા ફાધરના, કોઈ પણના, તમારા ફ્રેન્ડના નંબર એડ કરી દેવાના છે. એટલે કે અહીં જે તમે નંબર એડ કરશો તે ડાયરેક્ટલી તમે જ્યારે ઇમરજન્સી હોય ત્યારે તમે પાવર બટનને ત્રણ વાર દબાવશો એટલે ઓટોમેટિક મેસેજ વયો જશે. તો અહીં અહીં બે તમને ઓપ્શન જોવા મળી જશે. તો તમારે અહીંથી જે પણ નંબર એડ કરવો હોય, જેમ કે ક્રિએટ કોન્ટેક્ટ, નવા કોન્ટેક્ટ ઉમેરી શકો છો. સિલેક્ટ ફોર કોન્ટેક્ટ પર ક્લિક કરીને અહીં તમે તમારો નંબર એડ કરી શકો છો. તો અહીં હું એક નંબર એડ કરી દઉં છું, સિક્યુરિટી માટે બ્લર કર્યો છે. અહીંથી તમારે મરજી પડે તેટલા નંબર તમે એડ કરી શકો છો. બસ આટલું કર્યા પછી બેક નીકળવાનું છે. અહીં અટેચ ફીચર્સ પણ તમે રાખી શકો છો. અહીંયા દોસ્તો, હવે મેં આટલું કરી દીધું છે. હવે તમે અહીં જોઈ શકો છો, મારો બીજો જે મોબાઈલ છે તેમાં મેં કંઈક કર્યું નથી. હવે હું અહીં જે પાવર બટનની જે ચાપ છે તેને ત્રણ વાર દબાવીશ એટલે અહીંથી એક વાઇબ્રેટ થશે અને સેન્ડિંગ એસઓએસ મેસેજ વયો જશે અને સાથે ઇમરજન્સીમાં કોલ પણ વયો જશે. તો આટલું કર્યા પછી અહીંથી તમારે કાંઈ પણ કરવાનું નથી. અહીં તમે જોઈ શકો છો, તો અહીં તમે જોઈ શકો છો એસઓએસનો મેસેજ આવી ગયો છે. આપણે તેના ઉપર ક્લિક કરીએ તો અહીં તમને જોવા મળી જશે લોકેશન સાથે અહીં તમને હેલ્પનો પણ મેસેજ મળી જશે. જો દોસ્તો, અહીં લોકેશન સહિતનો મેસેજ તમને જોવા મળી જશે કંઈક આ રીતનું. તો તમે આ ફીચર્સ તમે યુઝ કરી શકો છો, કાફી હેલ્પફુલ છે અને ઇમરજન્સીમાં કામ આવી શકે છે. I hope કે દોસ્તો, આજનો આ વીડિયો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો, કારણ કે આ સેટિંગ તો હંમેશા તમારા ફોનમાં હોવું જોઈએ અને ખાસ કરીને આપણી માતા બહેનો દીકરીઓના ફોનમાં તો જરૂર કરી દેવું જોઈએ. ધન્યવાદ મિત્રો, આ વીડિયો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો, ભૂલી ન જતા. જી હા દોસ્તો, ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.